Ro ro ફેરીની મુસાફરી સુરતથી ઘોઘા, ત્યાંથી બાઇક લઈને અમે અમારી ઘેરે ગામડે સારદીકા આવવાનું, માતાજીને પગે લાગવા. મારા માવી ગયા ને માતાજી નવરાવા દોડતા આવીએ, દર્શન કરતા આવીએ અને એ બહાને ફરાઈ જાય. આ અમે બોટમાં બેસી ગયા, હવે રહી છે ઉપર. હાલો થોડા દાંતો થોડો તમે હાલો. પણ એટલે ભારે મજાનો છે ને, નીકળું પાણી જ દેખાય નથી. આ હારું ક્યાંક બુડે નહીં તો હારું.
એવું કાંઈ ન થાય.
આ બોટ ને મારી માં વહી ગઈ ને છોકરાની માં વહી જાય ને છોકરાને બાપે વહી જાય. છોકરીને હારે મોકલવી, છોકરાના લગ્ન કરવા, વ્યવહાર કરવું. અને સૌરાષ્ટ્ર સુરતથી ઘોઘા ઉતરશું. અમારે સવારે નીકળવું હતું મોટરસાયકલ લઈને, તે છોકરા કહે કે રોડ ખરાબ થઈ ગયો છે, વરસાદ છે. તો મેં કે જવું તો પડશે જ, કારણ કે મારા મા બાપ થઈ ગયા. એટલે હજી મેં ઘેર દીવાબત્તી ચાલુ નથી કરી. તો માતાજી નવરાવી ધોરાવી દીવાબત્તી ચાલુ કરીને પછી કામ ધંધે સડીએ. એટલે છોકરાએ રોરો ફેરી નામ લખાઈ નાખ્યું. એટલે રોરો ફેરી બેઠા નીકળ્યું પાણી છે નીકળ્યું. આ તો આ તો હમુથી બીક લાગે, હાલક ડોલક હાલક ડોલક થાય નીકળ્યું. આમ તો બીક લાગે છે. આમ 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 અમે જેટા બેસી ગયા, આ બધા ખુરશીમાં બેઠા ને એવું બધું અમે જેટા બેસી ગયા. મેં કીધું બેસી, મેં કીધું કાંઈ વાંધો નહીં. રોડમાં તો એમ થતું કે ખાડા છે, ગાડી ભટકાય ક્યાંક થાય. તમે ગાડી ભટકાય રોડ માથે, અરે લોસો ઘેર તો પગે, છોકરા રોવે તો ખરા. આ લોસો બાપાનો છે, ના લોસો બાનો છે, મમ્મીનો. હવે ક્યાં કોઈ બા કહે છે? કદાચ કઠણાઈ હોય, બારે માંડી હોય તો તેરે તો થવાની નથી, એ તો પાકું છે. હવે અત્યારે આ ચોમાસાનો સમય છે અને આ દરિયો તોફાને સીડ્યો હોય ને હાલો ડોલક શું હોય તો હે ભાઈ આ બધું માલપા ગયું હોય તો આ બેમાંથી એક ઘેરે પગી ખરા.
એવી વાત જ ન હોય કરવાની.
વાતો ન હોય પણ હવે આની મેલ પર ડૂબ્યું તો આમાં કોણ ઘેરે પગે? એટલે કેટલા દી મળે તો ને મોટું માછલું આવ્યું તો હરિહર બાપા સીતારામ.
બીજું આમાં કઈ હોય નહીં. અને આપણે જેસલ જાડેજા તોરલ, જેસલ તોરલ કહે ને, તોરલ માતા કહેવાય ને આપણે, એ દરિયો વાળમાં બે જાતા અને દરિયો તોફાને સીડ્યો, હું મોત બાળી ગયો. તોરલને કે બસાવો. તોરેલા શું કીધું? પાપ મળો બોકરવા, બાણિયાને માર્યા, બેનુને મારી, કુંવારી જાન લૂંટી, કે માથે જેટલા વાળ છે એટલા પાપ કર્યા, મારે ટકો છે, મારે ટકો છે. પાપ પોકાર્યું કે તોરલ મારે એ નાતે દરિયામાંથી વાણ બારું નીકળ્યો. પછી પીર કહેવાનો ભાઈ. હા, અમે તો કઈ બેમાંથી કે પીર થવાના નથી, કારણ કે હું કઈ જેસલ જેવો નથી ને આ કઈ તોરેલય નથી. સવારે દી ઉગે ઊભા થાય ત્યાંથી ખોટું બોલીએ એ સવારે હાથ પડે હોય ને ત્યાં સુધી. બાકી મરવું તો હારે, બાકી હું એકલો એમ નહીં. એટલે મરી ગયા પછી હું અહીંથી પંજાબી ઢોસા પાણીપુરી કરવાનું ને, હારે આવ્યા તો હારે ને રાવાનું તો હારે. આ બાજુ બધા દાંત કાઢે અમારે, ભલે દાંત કાઢતા, આપણે ત્યાં કઈ ખોટું બોલવું. હા, બરોબર ને? એટલે આનંદ કરી મોરથી જીવી લેવાનું છે, મનમાં રાખીને નહીં, મન ભરીને જિંદગી જીવવાની છે. તો આ બધા અમારી હમું જોવે છે, ભલે જોતા મોજ કરવાની છે. એટલું ખવાય પીવાય એટલું ખાઈ પી લેવાય, હરવા મળે એટલું હરી લેવું, ફરી લેવું, ખાઈ લેવું. હું તો કહું મનમાં જે કઈ ઈચ્છા હોય ને પૂરી કરી લેવાની. આ બધા ફૂકા કારે ફૂટે કઈ નથી નહીં. જો મારા બાનો ફૂકો ફૂટી ગયો પોણો વર્ગે હું લઈ ગયા લ્યો, તો એની વાંહે બધા મરી જવાના, કોઈ મરવાના નથી હો ભાઈ. આ સમાજને દેખાવા ટકો કરે, બહારનું કરે ને ભગવાનનું નામ, ગુરુ નામ, બસ એક સારો સદગુરુ મળી જાય ને એટલે આ તમારો ભાવ તરી જાય. સદગુરુ એને એ ભલે પછી ગમે હોય, ધડ મસ્તક કલમ કર્યો, ગળામાં કંઠી નાખી એટલે ગુરુ મંત્ર આપ્યો, બસ એની માથે હાલ્યા કરો. જય ભગવતી. તમે વિડીયો રોવે ને તો તમે બધા એકવાર રોરો ફેરીમાં બેસી જાઓ. હું તો કહું બેસી લેજો, નકરી લશ્કરી બસમાં બેહવું, મોટર લઈને જાવું, ઘરની મોટર હોય તો મોટર મેળ પણ નાખી નામ આ ઓળકા મેકી દેવી. અમે અમારી મોટર સાયકલ મેકી દીધી. એકવાર હું તો કહું આનંદ લઈ લેજો, અને કઈ મોંઘું નહીં પાડવું એટલું બધું.
શું ટિકિટ છે આની?
એક એક જણા મારા ચારસો સાતસો તારા ને સો રૂપિયા લીધા, આપણી મોટર સાયકલ નવસો રૂપિયા લીધા. નાથી હેઠા ઉતરી મોટર સાયકલ બેન ઘર ભેગા.
તો સસ્તું જ કહેવાય.
બસમાં રહી તો આઠ દસ કલાક થાય, આની મેચમાં પાંચ કલાક થાય.
ભાવનગર
Ghogha. હાલો, તમને દરિયો દેખાડો. હાલો, આ ઊભા થાવ મારી, હાલો ઊભા થાવ, હાલો. હા હા, જો આ ભાઈ અમારા ચારના દાંત કાઢે છે, અમારા દાંત કાઢે છે, ભલે કાઢતા, કાંઈ વાંધો તમ તારે. જો ભેગા આ નીકળ્યું પાણી ચારમાં માલતા મળી જાય ને એટલે માછલું ખાઈ જાય, બાકી બોડી બોડી કાંઈ તમારું હાથમાં આવે બાવે નહીં. જો જો નીકળ્યું પાણી દેખાય. જો આ બસ બધા. હે ભાઈ, આમાં મરી જાય તો સરકાર પૈસા આપે ખરા કે?
એક એક કરોડ રૂપિયા.
હે ભાઈ, આમ જો, આ વિમાનમાં મરી ગયા એક કરોડ રૂપિયા, આમાં મરી જાવ એક કરોડ રૂપિયા.
આમાં બે એક કરોડ એક્સ્ટ્રા.
અને છોકરાને ઉપાધિ ને એટલે છોકરા બધા માવતરને આમાં જ મોકલશે. જાઓ જાઓ, મોજ કરો.
એવું કાંઈ ન હોય.
મંચુરિયન હે, મંચુરિયન રાઈસ દોનો है, पीस है. મંચુરિયન રાઈસ ખાઓ.
મંચુરિયન રાઈસ, હા તો એ લઈ લઈ.
ચાલો.
શું ભાવ છે આનો?
બસો વીસ.
બસો વીસ, એટલે મોંઘું છે.
ડબલ.